આ એ જ સભ્યો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જે પ્રમુખ પદના ઈચ્છુક હતા તેમની ઈચ્છા પૂરી ન થતાં તે પક્ષ વિરુદ્ધ કાર્ય કરી રહ્યા છે અને ગામના વિકાસને રોકી રહ્યા છે, જેથી ગામના વિકાસને રોકી રહ્યા છે. અને આ એ જ ભૂતકાળમાં એપીએમસીના કામ કાર્ય કાર્ય બદલ એ લોકોને પક્ષે સસ્પેન્ડ બી કરેલા છે અને એ લોકો અમને ધાક ધમકી આપીને રાજીનામું અપાવવા માગે છે. પહેલાં અમારી હાજરી રેગ્યુલર હતી, અમે ગામના લોકોના કામ બી સાંભળતા હતા અને એ લોકોના કામનું નિવારણ બી લાવતા હતા. પણ અમને છે ને થોડા થોડા ટૂંક સમયમાંથી અમને ધાક ધમકીઓ આપવામાં આવે છે, રાજીનામા માટે પ્રેશર કરવામાં આવે છે. અને માના મારા પરિવાર માટે પરિવાર ઉપર જોખમ થવાના કારણે હું હમણાંથી થોડા સમયથી મારી હાજરી ઓછી હતી. જેને પ્રમુખ પદની ઈચ્છા છે અમુક લોકોને, એ લોકો અમને ધાક ધમકી આપી રહ્યા છે. ભ્રષ્ટાચારમાં તો એવું છે કે હજી કોઈ એવા મોટા કામ જ નથી થયા, કોઈ કામ હજી અમે કોઈ મોટું બિલ પાસ નથી કર્યું અને એ લોકો આવીને કામને રોકાવે છે અને ગામના વિકાસને નડતરરૂપ બને છે. હા, અમે આગળ જાણ કરી છે. અમે એ લોકોને એજન્ડા આપી દઈએ છીએ અગાઉથી અને પછી એ લોકોને અમે તે મિટિંગમાં ચર્ચા બી કરીએ છીએ. એ લોકો એજન્ડા પૂરેપૂરો વાંચે છે અને પછીથી જ એ લોકો સાઇન કરે છે. અમારા એ લોકો વાંચીને જ સાઇન કરે છે. વરસાદી લાઇનને ભૂગર્ભ પરિસ્થિતિને જાણવા ધ્યાનમાં રાખીને જ અમે આ વરસાદી પાણી કરવાનો અમે નિર્ણય લીધો છે. પક્ષ દ્વારા જે અમને કહેવામાં આવ્યું છે કે અને જે એવું છે કે નીચાણવાળા હજી ફેઝ ટુનું કામ હજી એકથી દોઢ વર્ષ ચાલશે, એટલે જે નીચાણવાળા રસ વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે, અમે એટલે ગટર લાઇન વરસાદી લાઇનની લઈએ તો શું કે ગામમાં પાણીનો ભરાવ ન થાય, એનો નિકાલ થાય, એના માટે વરસાદી લાઇનનું લેવામાં આવ્યું છે.
એમને હું એ જ કહેવા માગું છું, તમે પદ માટે જઈને જે આ ધાક ધમકીઓ આપો છો, અમને બીવડાવો છો, એના કરતાં તમે પૈસા અને મગજ જે એમાં નાખો છો એના કરતાં તમે વિકાસ માટે, ગામના વિકાસ માટે અમારો સાથ સહકાર આપો. તમને નમ્ર વિનંતી કરું છું કે તમે એમાં મગજ દોડાવો, એમાં પૈસા નાખો, જેથી આપણી હારીજ નગરપાલિકા સારું, સ્વસ્થ અને બધી રીતે કમ્પ્લીટ થાય એવી અમારો સાથ સહકાર તમે આપો. એમાં એવું છે કે ઠરાવો જ્યારે નક્કી કરીએ એટલે અમે સભ્યોને મોકલીએ છીએ, પછી એની મિટિંગ થાય છે, મિટિંગમાં એની ચર્ચાઓ થાય, ચર્ચાઓમાં મુદ્દા એ લોકો કે અમે સાંભળીએ, પછી એમની જેમાં સહી લે, એમનું કે હા ભાઈ આ મુદ્દો અમને મંજૂર છે, આ કામ તમે કરાવો, સહીઓ લે. એ સહીઓ લીધા પછી અમે એ કામ, એ કંઈ ગાંડા જ છે નહીં કે ભણેલા છે નહીં, એવું તો છે નહીં, અમે ધમકાઈએ ને સહીઓ કરીએ એવું તો છે નહીં. એટલે એમની સહીઓ લીધા, એમની મંજૂરીથી અમે આગળ કામ વધારીએ છીએ. કામ કામોનો વિકાસ જો અમે ગામના એક તો મેન તો વરસાદની લાઈન ખૂબ જરૂરી છે, અને સરકારે બી સરકારે પણ એમ કીધેલું છે બધી નગરપાલિકામાં કે વરસાદની લાઈન નખાવી જરૂરી છે, કેમ કે અમારા હારીજમાં તો બહુ ખાસ જરૂરી છે. નીચાણવાળા વિસ્તારોમાં બહુ જ પાણી ભરાઈ રહે છે, જેના લીધે વસ્તીના ઘરમાં પાણી આવી જાય છે. અત્યારે ભૂગર્ભ ગટરોનું ને એની સમસ્યા વધારે છે, એટલા માટે અમે પહેલી આ વરસાદની લાઈન નખાઈ જાય તો આગામી કામમાં આગામો વસ્તીને કોઈ પ્રોબ્લેમ ના રહે અને લાઇનના લીધે થઈને વસ્તી શાંતિથી રહી શકે. અમે જો આગળ જતે એ લોકો આવી રીતના આવી રીત કામો રોકાશે, રોકવાનો પ્રયત્ન કરશે, વિકાસ નહીં થવા દે. અમે વિકાસ કરવા માગીએ છીએ, ગામનું સારું કરવા માગીએ છીએ અને વિરોધ કરશે તો અમે આગળ પાર્ટીમાં જશું અને અમે એમને વિનંતી કરશું કે ભાઈ આમને સસ્પેન્ડ કરવાની રજૂઆત કરશું તો પછી.
એને પ્રમુખ બનવું, કોઈને ઉપપ્રમુખ બનવું છે અને વિકાસના કામમાં રોડો નાખવા એનો ધંધો છે, ખોટો છે. કામ થયા જ નથી, ચાલુ જ નથી થયા, એ પહેલાં ભ્રષ્ટાચાર ક્યાંથી થાય? ચોપડે ભ્રષ્ટાચાર દેખાડે ને. અગાઉ એને બળવાખોરોને જે બે ચાર સભ્યને ભાજપે સસ્પેન્ડ કરેલા છે, વત્તા એને લાલચ છે પ્રમુખ ઉપપ્રમુખ બનવાની, એના કારણે આ બધું કરે છે. અમે પાર્ટીને ગાંધીનગર કમલમમાં રજૂઆત કરીશું. પાર્ટીના જે હોદ્દેદારો છે, જે ભરતભાઈ આર્ય, આ બધાને, અને વત્તા એને કડકમાં કડક જે સજા કરે પાર્ટી અને વિકાસના કામમાં રોડો ના નાખે એના માટે અમે પાર્ટીને વિનંતી કરીશું.